એક વખત ગર્ગાચાર્ય વસુદેવજીને મળવા આવ્યા. વસુદેવજીને જેવા મળવા આવ્યા તો વસુદેવજીએ પ્રાર્થના કરી, હે ગર્ગાચાર્ય, તમે અમારા કુળ ગોર છો, તમે એક કામ કરો ને, અત્યારે નંદ અને યશોદાને જ્યાં દીકરો છે ને એ મારો છે, તમે ન્યા જઈ અને એનું namkaran સંસ્કાર કરો. ગર્ગાચાર્ય કીધું, પણ હું ન્યા જાય તો કંસને ખબર પડી જાય, કારણ કે હું તમારો કુળગોર છું અને નામ હું પાડવા જાઉં તો કંસને ખબર પડી જાય. વસુદેવજી કહે છે, તમે નંદ બાવાને કહેજો કોઈને ખબર ન પડે એમ ગૌશાળામાં namkaran સંસ્કાર કરે. ભગવાનના નામ કેવી રીતના પડાણા છે? ગુપ્તમાં, કોઈને ખબર ન પડે એવી રીતના. હો, ગર્ગાચાર્ય ગયા છે ગોકુળમાં. ગોકુળમાં આવી નંદ બાબા યશોદાને કહે છે, તમારા બાળકના namkaran સંસ્કાર કરવા આવ્યો છું. નંદ બાબા અને યશોદાજી બહુ રાજી થઈ ગયા. કીધું બધાને બોલાવો બોલાવો. ગર્ગાચાર્ય કીધું નહીં, કોઈને બોલાવવાના નથી, આ સિક્રેટમાં namkaran સંસ્કાર કરવાના, કોઈને બોલાવવાના નથી. કીધું પણ ક્યાં કરશું? તો કે ગૌશાળામાં. ગાયોને છૂટી મૂકી ગાયો ચરવા ગઈ, ગમાણ આખું સરસ મજાનું યમુના જળથી સાફ કરી અને પછી ગર્ગાચાર્ય ગણપતિ બાપાની પૂજા કરાવી, સ્વસ્તિ વાચન કરાવ્યું. યશોદાજી અને રોહિણીજી બંને પોતપોતાના બાળકો લઈને આવતા હતા ગર્ગાચાર્ય પાસે. પણ રોહિણીજીને એવું થયું કે લાવો ને આપણે ગર્ગાચાર્યની પરીક્ષા કરીએ કે આનામાં કેટલું જ્ઞાન છે. સાંભળજો, કથા સાંભળવા જેવી એક એક કથા બહુ સરસ મજાની છે. રોહિણીને એમ થયું કે ગર્ગાચાર્યની પરીક્ષા કરીએ, એટલે પરીક્ષા કરવા માટે રોહિણીએ પોતાનો દીકરો જે હતો ને એ યશોદાજીને આપી દીધો અને યશોદાજીએ પોતાનો દીકરો રોહિણીને આપી દીધો. કીધું હવે આપણે જોવું છે ગર્ગાચાર્ય ઓળખી જાય છે કે નહીં. કૃષ્ણ ભગવાનને 16,108 રાણી એ કોણે કીધું? કયો જોઈ? ગર્ગાચાર્યએ. ક્યારે કીધું તું ખબર છે? ગર્ગ સંહિતામાં લખેલું, કનૈયાના namkaran કરવા આવ્યા ને ત્યારે કહી દીધું તું, હે નંદ, હે યશોદા, તારા લાલાને એક બે ઘરવાળી નહીં મળે. કેટલી મળશે? 16,108. તો ગોકુળમાં જોવા લાગ્યા, એવડી મોટી તો જમીન છે ને, તો કે અહીંયા નહીં રહી, બારગામ રહે. લે, આ કથા છે આપણે ત્યાં ગર્ગ સંહિતામાં. ગર્ગ સંહિતામાં રાધા અને શ્રી કૃષ્ણના લગ્નની પણ કથા બતાવી છે. રોહિણીજીએ ગર્ગાચાર્યની પરીક્ષા લેવા માટે પોતાનો જે બાળક હતો યશોદાજીને આપી દીધો અને યશોદાજીએ પોતાનો બાળક જે હતો રોહિણીને આપી દીધો. અને પછી તો કથા છે, ગર્ગાચાર્યની નજીક લેવા બંને બાળકોને લાવવામાં આવ્યા, એટલે ગર્ગાચાર્યની સૌથી પહેલા નજર ગઈ છે યશોદાની ઉપર. યશોદાના ગોદમાં જે બાળક છે એનું namkaran સંસ્કાર કર્યો છે. ગર્ગાચાર્યએ જોયું યશોદાની ગોદમાં જે બાળક છે કોણ છે? અયમ હિ રોહિણી પુત્ર.
હે યશોદા, તમારા ગોદમાં જે બાળક છે તમારો નથી, કોનો દીકરો છે? રોહિણીનો બાળક છે. રોહિણીનું બાળક છે એટલે એનું નામ હું પાડું છું રોહિણીય. દાઉજી મહારાજનું પેલું નામ કયું છે? રોહિણીય. બીજું નામ પડ્યું છે સંકર્ષણ. આ બાળક વાસ્તવમાં દેવકીના ગર્ભમાં હતું, ત્યાંથી લઈ અને રોહિણીના ગર્ભમાં પધરાયું એટલે એને કહેવાય સંકર્ષણ. સંકર્ષણ કર્યું એટલે નામ પડ્યું સંકર્ષણ. ત્રીજું નામ પડ્યું છે બલરામ, અતિ બલ, અને પાછળ રામ લગાડ્યું એટલે બલરામ. દાઉજી મહારાજનું નામ છે બલરામ, પણ દાઉજી કૃષ્ણ છે ને, દાઉજી મહારાજને બલરામને પ્રેમથી દાઉજી કહેતા હતા. આજે હોતે વ્રજમાં જાઓ ને તમે, તો વ્રજમાં મોટા ભાઈને દાઉજી કે, આજે હોતે નિયમ છે. રોહિણીના ખોળામાં જે બાળક હતા, ગર્ગાચાર્ય namkaran સંસ્કાર કીધું, કરતા કહ્યું આના તો કેટલા નામ છે. યુગ પરિવર્તન થાય ને આના નામ બદલાય છે. નામ બદલાય એમ નહીં, બહુની સંતિ નામાની. હે રોહિણી, તમારા ખોળામાં જે બાળક છે તમારું નથી, કોનું છે? યશોદાનું છે. આના તો બહુ નામ છે. આપણે ગાઈએ ને, હરિતારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી, અને રોજ રોજ બદલે મુકામ. આ મુકામ રોજ, આજે કુંડલામાં હોય તો 5 દી પછી હવે હિમાચલમાં જાહે, ત્યાંથી વળી પાછા વિશ્વકર્માના રૂપમાં સુરતમાં આવશે. એટલે ભગવાન એના નામ બદલા જ કરે છે. પણ દ્વાપર યુગના અંતમાં આવ્યો છે આ, અને હવે કળિયુગ પ્રારંભ થવાનો છે. કળિયુગ કેવો છે ભાઈ? તો કે કાળો. કાળાને સંસ્કૃતમાં કહેવાય કૃષ્ણ, એટલે ઠાકોરજીનું નામ પડ્યું કૃષ્ણ. બાકી ભગવાનના તો કેટલાય નામ છે. જેમ જેમ લીલા કરતા ગયા એમ એમ ભગવાનના નામ પડતા ગયા. ગોવિંદ, ગોપાલ, મધુસૂદન, મોહન, માધવ, આ બધા ભગવાનના એક એક નામ આમાં ભાગવતમાં લખેલા છે. પણ પેલવેલું નામ કયું છે? કૃષ્ણ. કૃષ્ણ ને એવો શું નામ છે? કૃષ્ણ. કૃષ્ણનો અર્થ થાય જે બધાને પોતાના તરફ ખેંચે, એનું નામ છે કૃષ્ણ.